ગ્રામ પંચાયત ખાતે ધારાસભ્ય જીતુભાઈના હસ્તે મોક્ષ રથનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નાનાપોઢા અને આસપાસના 40થી વધુ ગામોને મૃતકની અંતિમ યાત્રા માટે મોક્ષરથ ઉપયોગી થશે. તે માટે કપરાડા તાલુકામાં પ્રથમવાર મોક્ષ રથ નાનાપોઢા ખાતે પ્રારંભ કરવામાં આવ્યું છે.
કપરાડા તાલુકાના અનેક ગામોમાં આજે પણ કોઈકનું નિધન થાય તો તેવા વ્યક્તિની અંતિમ યાત્રામાં લોકો નનામી ઊંચકી 1.5થી 2 કિલોમીટર સુધી કૈલાસધામ સુધી લોકો ચાલીને જતા હોય છે અને આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. પરંતુ દુર્ગમ વિસ્તારમાં રહેતા લોકોને ચોમાસા દરમિયાન અંતિમ યાત્રા સ્મશાન સુધી લઈ જવા માટે મુશ્કેલી પડતી હોય છે. ત્યારે આ સમગ્ર બાબતને ધ્યાને લઈ કપરાડા તાલુકામાં પ્રથમવાર નાનાપોઢા ખાતે અંદાજિત રૂપિયા 12 લાખથી વધુના ખર્ચે તૈયાર થયેલ ભવ્ય મોક્ષરથનો લોકાર્પણ કાર્યક્રમ નાનાપોઢા ગ્રામ પંચાયત ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જ્યાં પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીના હસ્તે આ શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર શ્રીફળ વધેરી મોક્ષરથ પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે નાનાપોઢા સરપંચ અને એપીએમસી માર્કેટના ચેરમેન મુકેશભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ રમેશભાઈ ગામિત, જિલ્લા પંચાયતના નેતા શૈલેષભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના મહામંત્રી મયંકભાઈ પટેલ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમને એક વિચાર આવ્યો કે દરેક ગામના અંદર મોક્ષરથ જોઈને અને જ્યારે બી કે તે મયતમાં જઈએ અમે, ત્યારે અમે જોતા હોય છે કે રિક્ષામાં મયત લઈ જતા હોય કે તે પિકઅપમાં મયત લઈ જતા હોય, તો અમને ખૂબ મોટો વિચાર આવ્યો કે નાનાપોંઢા ખાતે એક ખૂબ સારું એવું સાર્વજનિક કૈલાસ મુક્તિધામ નાનાપોંઢા કૈલાસ મોક્ષરથ બને એવી આશા રાખીને.
આ મોક્ષરથ બનાવવા માટે જે જહેમત ઉઠાવી એ જેમને વિચાર આવ્યો એ અમારા ગામના સરપંચ મુકેશભાઈ અને નાસિરભાઈથી માંડીને મુસ્લિમ સમાજ અને દરેક સમાજના બધા આગેવાનોએ જાતે બનાવ્યું. આમ તો મોક્ષરથ મોટાભાગે junagad વાળા બનાવે છે, એમની જે એક ડિઝાઇન હતી, પણ એ લોકોએ પોતે ડિઝાઇન બનાવીને મજબૂતાઈ કે જેને હું કહીશ તો 50 વર્ષ સુધી કંઈ પણ વાંધો નહીં આવે એવું સ્ટીલ વાપરીને જ્યાં લાકડાની જરૂર પડે ત્યાં લાકડું વાપર્યું અને ખૂબ સારી ડિઝાઇન. આમ તો મેં દાખલો અત્યારે જ આપ્યો કે માણસના વરરાજા બને ત્યારે ઠાઠમાઠ સાથે ગાડીમાં વરરાજા બની જાય, પણ જ્યારે અંતિમ યાત્રાએ પણ એને જવા માટેની ખૂબ સારી સુવિધા આદરણીય સાર્વજનિક કૈલાસધામ નાના પોંઢાએ કરી છે.
આ પ્રસંગે ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું કે અંતિમ યાત્રા લઈ જવા માટે ચોમાસા દરમિયાન અનેક ગામોના લોકોને મુશ્કેલી પડે છે. મોક્ષરથનો પ્રારંભ થયા બાદ હવે લોકોને આ મુશ્કેલીમાંથી મુક્તિ મળશે. મોક્ષરથનું લોકાર્પણ થતાં નાનાપોઢા અને તેની આસપાસના પાનસ, ખૂટલી, વળખંભા, બાલચોડી, ચિવલ, બબરખડક, જોગવેલ જેવા નજીકના અનેક ગામોના લોકોને અંતિમ યાત્રા માટે ઉપયોગી થશે. આ પ્રસંગે મોક્ષરથ બનાવવામાં દાનદાતાઓએ આપેલા સહયોગનો પણ ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ આભાર વ્યક્ત કર્યો હતો. એમણે કહ્યું કે પૂર્ણ કાર્યમાં ઉપયોગમાં લેવામાં આવેલું ધન સદા બમણું થઈને દાનદાતાને મળતું હોય છે. આજે ગ્રામ પંચાયત કચેરી ખાતે આયોજિત મોક્ષરથ લોકાર્પણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના અગ્રણીઓ, ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા.